IPL 2024ને લઈને એક મોટું અપડેટ સામે આવ્યું છે, જેમાં ક્રિકેટની સૌથી રોમાંચક ટુર્નામેન્ટ આઈપીએલનું સ્થળ બદલાઈ શકે છે. આ લાખો ભારતીય ચાહકો જેઓ લાઈવ મેચ જોવાની રાહ જોઈ રહ્યા હતા, તેમના માટે મોટો ઝટકો આવી શકે છે. તો લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને IPL 2024નું સ્થળ બદલાઈ શકે છે. લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને આઈપીએલનું માત્ર 17 દિવસનું શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ખાસ વાત એ છે કે એક પણ મેચ દિલ્હીમાં યોજાવાની નથી. તો આઈપીએલનું બીજું સત્ર 7 એપ્રિલ પછી રમાશે, ત્યારે સૂત્રો દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે કે આ સત્ર ભારતમાં નહીં પરંતુ યુએઈમાં રમાઈ શકે છે. તો મહત્વનું છે કે બીસીસીઆઈના સૂત્રો પાસેથી આ માહિતી પ્રાપ્ત થઈ છે. આ ટુર્નામેન્ટ 22 માર્ચથી શરૂ થવા જઈ રહી છે, પરંતુ તે પહેલા ટુર્નામેન્ટનું આયોજન સ્થળ બદલાઈ શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.